નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં ઓછી આવક વચ્ચે ભાવમાં સરેરાશ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં લાલ ડુંગળીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને મહુવામાં આવકો ઘટી છે. ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા અને ગુજરાતમાં આવકો હવે મિશ્ર જોવા મળી રહી છે. રાજકોટમાં લાલ ડુંગળીની આવકો વધી હતી, જ્યારે મહુવામાં આવકો ઘટાડો જોવા મળ્યો હતો. સારી ડુંગળીના ભાવ પાંચસો રૂપિયા આસપાસ જોવા મળ્યા છે. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારના હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજારો એવરેજ અથડાઈ કરે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં આગળ ઉપર જો બજારના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. મહુવામાં લાલ ડુંગળીની છત્રીસ હજાર કટાના વેપારો હતા અને વીસ કિલોએ ડુંગળીના ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને પાંચસો ને સિત્તેર રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે સૌ સફેદ ડુંગળીના ચૌદ હજાર ઠેલાના વેપારો હતા, બસો પાંચ રૂપિયાથી લઈને પાંચસો ને પંદર રૂપિયા ભાવ હતા. ગોંડલમાં સફેદ ડુંગળીના સાતસો ને સિત્તેર કટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો બસો એકતાલીસ રૂપિયાથી લઈને ચારસો ને છવ્વીસ રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીની સુડતાલીસ હજાર કટાના વેપારો હતા અને ભાવની વાત કરીએ તો એકસો પંદર રૂપિયાથી લઈને આઠસો ને ચારસો ને એંશી રૂપિયા જોવા મળ્યા હતા. ગુજરાતમાં આવકો હવે દસક દિવસમાં ઓછી થઈ ઓછી રહેશે, પરંતુ જાન્યુઆરીના અંતમાં આવકો ફરી વધે તેવી ધારણાઓ છે અને મહુવા બાજુમાં ખાસ કરીને જે સફેદ ડુંગળીની આવકમાં વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. આગળ ઉપર જો બજારમાં નિકાસના વેપારો અને બજારમાં આધાર રહેલો છે. હાલ તો થોડા થોડા નિકાસના વેપારો થયા છે, પણ બહુ મોટા વેપારો થયા નથી. તો મિત્રો, જોવાનું રહ્યું આગામી દિવસોની અંદર ડુંગળીમાં વધારો થઈ શકે છે આવકમાં. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.